સૃષ્ટિ ભટ્ટના સ્વરમાં આપ સુગમ સંગીત માણી રહ્યા હતા. રચના હતી સુરેશ દલાલની. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના 1:20 થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર અપાશે.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં આદિ કર્મયોગી અભિયાન અંગેના રાષ્ટ્રીય સંમેલનમાં હાજરી આપશે. ગુજરાતના ગાંધીનગરમાં નવા મંત્રીમંડળના સભ્યોએ શપથ લીધા. હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા. છત્તીસગઢમાં આજે 208 નક્સલવાદીઓનું આત્મસમર્પણ. સર્વોચ્ચ અદાલતે ડિજિટલ ધરપકડ કૌભાંડો અંગે સ્વતઃ નોંધ લીધી. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં આદિ કર્મયોગી અભિયાન પર રાષ્ટ્રીય સંમેલનમાં હાજરી આપશે. આદિજાતિ બાબતોનું મંત્રાલય પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલા વિકાસ ભારતના વિઝન હેઠળ આ સંમેલનનું આયોજન કરી રહ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
सम्मेलन जनजातीय ग्राम विजन 2030 पर विचार से कार्यान्वयन तक केंद्रित होगा। इस कार्यक्रम का एक प्रमुख आकर्षण जनजातीय ग्राम विजन 2030 की संकल्पना तैयार करना होगा। इसका उद्देश्य 50,000 से अधिक ग्राम कार्य योजनाओं के आधार पर जनजातीय समुदायों के साथ राष्ट्रव्यापी परामर्श से उभरे नीतिगत इनपुट, कार्यान्वयन ढांचे और परियोजना निष्पादन रणनीतियों को अंतिम रूप देना है। सम्मेलन के दौरान 5 विषयगत समूह शिक्षा और कौशल विकास, स्वास्थ्य और पोषण, आजीविका और उद्यमिता, बुनियादी ढांचे तथा शासन और संस्थागत सुदृढ़ीकरण सहित प्राथमिकता वाले क्षेत्रों पर विचार विमर्श किया जाएगा। पल्लवी परमार की रिपोर्ट के साथ आदर्श, आकाशवाणी समाचार, दिल्ली।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું આજે વિસ્તરણ થયું. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં મંત્રીઓને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા. હર્ષ સંઘવીએ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા.
હું હર્ષ રમેશકુમાર સંઘવી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું gujarat રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે, તેની જાણ એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
જ્યારે જીતેન્દ્ર વાઘાણી, નરેશ પટેલ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હાજર રહ્યા હતા. મંત્રીમંડળમાં ફેરબદલ પહેલા ગઈકાલે ગુજરાતના તમામ 16 મંત્રીઓએ મુખ્યમંત્રીને પોતાના રાજીનામા સુપરત કર્યા હતા. બિહાર વિધાનસભા ચૂંટણી માટેના ચૂંટણી પ્રચાર અંગે ચર્ચા કરવા માટે ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મુખ્યમંત્રી નીતિશકુમાર સાથે બેઠક કરી રહ્યા છે. ગઈકાલે શ્રી શાહે ભાજપના વરિષ્ઠ નેતાઓ અને ચૂંટણી સમિતિના સભ્યો સાથે પણ બેઠક કરી હતી. એક કાર્યક્રમ દરમિયાન શ્રી શાહે કહ્યું હતું કે મુખ્યમંત્રી અંગે નિર્ણય વિધાનસભા ચૂંટણી પછી ચૂંટાયેલા ધારાસભ્યની બેઠકમાં લેવાશે. ભાજપે આજે રાજસ્થાનમાં આગામી વિધાનસભા પેટા ચૂંટણી માટે પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. પક્ષે રાજ્યના અંતા વિધાનસભા મતવિસ્તારમાંથી મોરપાલ સુમનને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિ દ્વારા ઉમેદવારનું નામ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે હિન્દુસ્તાન એરોનોટિક્સની નાસિકમાં પ્રથમ તેજસ LCA MK-1A fighter જેટનું અનાવરણ કરશે. આ કાર્યક્રમ દરમિયાન સંરક્ષણ મંત્રી HTT-40 trainer aircraft માટે બીજા ઉત્પાદન, બીજી પ્રોડક્શન લાઇનનું પણ ઉદ્ઘાટન કરશે. આ ઉત્પાદન ભારતીય વાયુસેનાની એકંદર તાકાત અને ક્ષમતામાં વધારો કરશે. શ્રી સિંહે આજે આ ફાઇટર જેટની પ્રથમ ઉડાન પણ નિહાળશે. તેજસ ફાઇટર જેટનું ઉત્પાદન બેંગલુરુમાં બે નવા પ્લાન્ટમાં થઈ રહ્યું છે, જે વાર્ષિક 16 જેટનું ઉત્પાદન કરે છે. નાસિક લાઇન ત્રીજી ઉત્પાદન સુવિધા છે, જે 150 કરોડ રૂપિયાથી વધુના રોકાણ સાથે સ્થાપિત કરવામાં આવી હતી, જે વાર્ષિક ધોરણે 8 વધુ જેટ ઉમેરશે, જેનાથી એચએએલની ઉત્પાદન ક્ષમતા વાર્ષિક 24 એરક્રાફ્ટ થશે. છત્તીસગઢના બસ્તરમાં આજે કુલ 208 નક્સલીઓએ શસ્ત્ર મૂકી આત્મસમર્પણ કર્યું હતું. અધિકારીઓના જણાવ્યા અનુસાર અબુઝમાદનો મોટાભાગનો વિસ્તાર નક્સલી પ્રભાવથી મુક્ત થઈ ગયો છે, જેનાથી ઉત્તર બસ્તર ક્ષેત્રમાં દાયકાઓથી ચાલી રહેલા લાલ આતંકનો અંત આવ્યો છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આત્મસમર્પણ કરનારા જૂથમાં 110 મહિલાઓ અને 98 પુરુષોનો સમાવેશ થાય છે, જે પ્રતિબંધિત સીપીઆઈ માઓવાદી સંગઠનના વિવિધ વર્ગનું પ્રતિનિધિત્વ કરે છે. માઓવાદીઓએ 19 AK-47 rifles અને 17 એસએલઆર રાઇફલ્સ સહિત 153 શસ્ત્ર સમર્પણ કર્યા હતા.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સર્વોચ્ચ અદાલતે ડિજિટલ ધરપકડ કૌભાંડો પર ગંભીરતાથી વિચાર કરીને કેન્દ્ર અને કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈ પાસેથી જવાબ માંગ્યો છે. અદાલતે ડિજિટલ ધરપકડ કૌભાંડોના વધતા જતા કેસની સ્વતઃ નોંધ લીધી છે, જ્યાં છેતરપિંડી કરનારાઓ કાયદા અમલીકરણ સંસ્થા અથવા ન્યાયિક અધિકારીઓનો ઢોંગ કરીને નાગરિકો પાસેથી પૈસા પડાવે છે. હરિયાણાના અંબાલાની 73 વર્ષીય મહિલાની ફરિયાદ પર આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમણે આરોપ લગાવ્યો હતો કે કૌભાંડીઓએ સર્વોચ્ચ અદાલતના બનાવટી આદેશોનો ઉપયોગ કરીને તેમને કથિત રીતે ડિજિટલ અરેસ્ટ કર્યા હતા અને 1 કરોડ રૂપિયાથી વધુની ઉચાપત કરી હતી. કેન્દ્રીય પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ જણાવ્યું હતું કે પૂર્વોત્તર ક્ષેત્ર દેશનું વિકાસ એન્જિન બની ગયું છે. આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથે મંત્રાલયની એક વર્ષની સિદ્ધિઓ વિશે વાત કરતા શ્રી સિંધિયાએ જણાવ્યું હતું કે સરકારે વૈશ્વિક મંચ પર પૂર્વોત્તરની ક્ષમતા દર્શાવી છે. તેમણે નોંધ્યું હતું કે છેલ્લા 11 વર્ષમાં પૂર્વોત્તરમાં એરપોર્ટની સંખ્યા 9થી વધીને 17 થઈ છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે પૂર્વોત્તર રાજ્યોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગની લંબાઈ 10,000 કિલોમીટરથી વધી 16,000 કિલોમીટર થઈ છે. પૂર્વોત્તરમાં રોકાણ અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે ઘણી પહેલ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે મે મહિનામાં યોજાયેલી રાઇઝિંગ નોર્થ ઇસ્ટ સમિટ દરમિયાન 4,48,000 કરોડ રૂપિયાની રોકાણ પ્રતિબદ્ધતાઓ પ્રાપ્ત થઈ હતી. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાશે. આ મેચ બપોરે 3 વાગ્યે શરૂ થશે. હવામાન અહેવાલ અનુસાર હળવા વરસાદના કારણે રમતમાં વિક્ષેપ પડી શકે છે. દરમિયાન ઓસ્ટ્રેલિયાએ ગઈકાલે રાત્રે વિશાખાપટ્ટનમમાં બાંગ્લાદેશ પર 10 વિકેટથી વિજય મેળવી સેમીફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરી લીધું છે. 4 પોઈન્ટ સાથે અને ગ્રુપ એમાં બીજા સ્થાને રહેલ ભારત રવિવારે એક મહત્વપૂર્ણ મેચમાં ઇન્દોરમાં ઇંગ્લેન્ડ સામે ટકરાશે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ જણાવ્યું કે તેઓ ગાઝામાં હજુ પણ મૃત બંધકોને પરત લાવવા માટે કટિબદ્ધ છે અને દેશ સંપૂર્ણ તાકાતથી આતંકવાદ સામે લડવાનું ચાલુ રાખશે. 7 ઓક્ટોબરના હુમલાની હિબ્રુ કેલેન્ડર વર્ષગાંઠના 2 દિવસ પછી જેરુસલેમના માઉન્ટ હર્ઝલ રાષ્ટ્રીય કબ્રસ્તાનમાં ગઈકાલે એક સત્તાવાર સ્મારક સમારોહમાં નેતન્યાહુએ આ નિવેદન આપ્યું હતું. ગયા સપ્તાહે ગાઝા યુદ્ધવિરામ કરાર મુજબ હમાસે બધા મૃતદેહ પરત ન કર્યા હોવાને કારણે ઇઝરાયેલમાં રોષ ફેલાયો છે. હમાસે બંધકોના 28માંથી 9 મૃતદેહ પરત કર્યા હતા. હમાસે સોમવારે લગભગ 1900 પેલેસ્ટિયનોના બદલામાં તમામ 20 જીવિત બંધકોને મુક્ત કરાયા હતા.
કેરળમાં આવેલ સબરીમાલા મંદિરનું પહાડી મંદિર આજે સાંજે પૂજા માટે ખુલશે, જે આગામી 22 સુધી ખુલ્લું રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની આ મહિને 22 તારીખે મંદિરની અપેક્ષિત મુલાકાત પહેલા તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થા પૂરજોશમાં ચાલી રહી છે. આજે બપોરના કારોબારમાં બેન્ચમાર્ક સ્થાનિક ઇક્વિટી સૂચકાંકો સેન્સેક્સ 674 પોઈન્ટ વધીને 84,141 પર, જ્યારે નિફ્ટી 185 પોઈન્ટ વધીને 25,770 પર પહોંચ્યા. ક્ષેત્રીય મોરચે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, એફએમજી અને હેલ્થકેરમાં ખરીદી જોવા મળી હતી. હવામાન વિભાગે આગામી 2 દિવસ કેરળ, માહે, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે લક્ષદ્વીપ, આંધ્રપ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કેરળ, કર્ણાટક નજીકના દરિયાઈ વિસ્તાર, લક્ષદ્વીપ, તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં આદિ કર્મયોગી અભિયાન અંગેના રાષ્ટ્રીય સંમેલનમાં હાજરી આપશે. ગુજરાતના ગાંધીનગરમાં નવા મંત્રીમંડળના સભ્યોએ શપથ લીધા. હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા. છત્તીસગઢમાં આજે 208 નક્સલવાદીઓનું આત્મસમર્પણ. સર્વોચ્ચ અદાલતે ડિજિટલ ધરપકડ કૌભાંડો અંગે સ્વતઃ નોંધ લીધી અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2 વાગ્યે 30 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.